જેનું સૂત્ર છે હરે ડેફ શિવે કિને ગામ કહી આવે ઓમી ચી આ. જે આ સૂત્ર છે એ સૂત્ર મુજબ આપણે સરળતાથી વાયરસથી થતા રોગોને યાદ રાખી શકીએ અને પ્લસ કે રોગો અને તેના કયા કયા વાયરસ છે તે પણ સરળતાથી બધાને યાદ રહી જાય. જેમ કે હરે છે તો હ એટલે રોગનું નામ છે હડકવા, રે એટલે તેમનો વાયરસ છે રેબીસ. તેમજ ડેફ ડેન્ગ્યુ અને ફલેવી વાયરસ, સીવે એટલે શીતળા રોગ છે અને વેરિયોલા તેમનો વાયરસ છે. CCHF Crimean Congo haemorrhagic fever, તેમનો વાયરસ છે નૈરો વાયરસ. ગાલપચોળિયાં, તેમનો વાયરસ છે મમ્પ્સ. કમળો, તેમનો વાયરસ છે હિપેટાઇટિસ, જેના A, B, C, D, E પ્રકાર છે. તેમજ અછબડા, તેમનો વાયરસ છે વેરીસોલા. ઓરીનો વાયરસ છે મિઝલ્સ. ચિકનગુનિયા, તેમનો વાયરસ છે આલ્ફા વાયરસ. સૂત્ર મુજબ જી.